ચાવડી ગેટ વિસ્તારમાં મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે અસામાજિક તત્વોના પાંચ મકાન સહિતના 41 દબાણો ઉપર બુલડોઝર ફેરવ્યું. ચાવડી ગેટથી કુંભારવાડા અંડરબ્રિજ સુધીના 14 મીટરના રોડ ઉપર 37 રહેણાંકી મકાન, એક કોમર્શિયલ અને ત્રણ ધાર્મિક દબાણો તેમજ આ પૈકી અસામાજિક તત્વોના પાંચ મકાનો હોવાને લઈ પોલીસ દ્વારા યાદી તૈયાર કરવામાં આવી હતી, જે અનુસંધાને મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલ મેગા ડિમોલિશન માટે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યો હતો અને આ 24 મીટરના રોડ ઉપરના દબાણોને દૂર કરી જગ્યાને ખુલ્લી કરવામાં આવી હતી.
હા, પાટિયામાં મૂકી દે ને એટલે માથે થઈને કાઢી.
હા, કાંઈ વાંધો નહીં, ફટાફટ ઉપડાવી લે, આ બધા રહેશે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચાવડી ગેટથી કુંભારવાડા અંડરપાસ સુધીના 24 મીટરના રોડમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલ છે કે જેમાં 37 રહેણાંક, એક કોમર્શિયલ તથા 3 ધાર્મિક દબાણોનો સમાવેશ થાય છે.
પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અહીંયા જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા તેને લઈને આ ડેમોલેશન માટે પોલીસે કોર્પોરેશનને જણાવ્યું હતું, શું કહેશો?
મહાનગરપાલિકા દ્વારા લાંબા સમયથી આ ગેરકાયદેસર વસાહતને નોટિસ આપવામાં આવેલ હતી તથા નોટિસનો સમયગાળો પૂર્ણ થયા બાદ આ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ 37 રહેણાંકો પૈકી પોલીસ વિભાગની યાદી મુજબના 5 યાદીની સમાવેશ થઈ જાય છે.
જે આગળ રોડ ઉપર છે તે પણ ડેમોલેશનમાં લેવામાં આવે છે કે પછી કાર્યવાહી પૂરી કરવામાં આવે?
હા, 24 મીટરના રોડમાં હાલ 9 મીટર જેટલો જ રોડ હયાત હતો, બાકીનું દબાણ 15 મીટર જેટલું દબાણ હતું. આજરોજ આ 15 મીટરનું દબાણ દૂર કરી આશરે 3000 ચોરસ મીટર જેટલી જગ્યા, સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે.
કેટલા આશરે મકાનો છે?
37 રહેણાંક, એક કોમર્શિયલ અને 3 ધાર્મિક દબાણ.
સાહેબ, ખાસ આજે ડિમોલેશનને શું કહેશો?
ગુનેગારો તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધની જે ડ્રાઈવના ભાગરૂપે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનના ચાવડી ગેટ વિસ્તારમાં કોર્પોરેશનના અધિકારીઓ અને તેની ટીમ તથા પોલીસ સાથે રહી અને ડિમોલિશનની મેગા કામગીરી હાલમાં ચાલુ છે. આ કામગીરીમાં જુદા જુદા જે ગુનેગારોના જે મકાનો હતા, જે ગેરકાયદેસર હતા, તેને તોડવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ પોઈન્ટ ઓફ વ્યૂ નિલેશ કિશોર, ગોવિંદ શંભુ, કાળુભાઈ ગણેશભાઈ વગેરે ગુનેગારોના જે છે મકાનો હતા ગેરકાયદેસર, તે તોડી પાડવામાં આવેલ છે. પોલીસ દ્વારા કોર્પોરેશન અધિકારીશ્રીઓને જુદા જુદા ગુનેગારોની એક યાદી પાઠવવામાં આવેલી છે અને કોર્પોરેશન દ્વારા બી જે આ બાબતે સર્વે કરી અને જુદા જુદા દિવસો આપી તેની બી કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
સાહેબ, વાત કરીએ તો આ જે મફતનગર છે એ વિસ્તારમાં ડિમોલેશન કરવામાં આવશે કે અન્ય જે કાયદેસર મકાન છે ત્યાં પણ ડિમોલેશન કરવામાં આવશે?
પોલીસ દ્વારા જે બી ગુનેગારો જે છે અને અસામાજિક તત્વો છે તેનો માનનીય ડીજીપી સાહેબ તથા માનનીય આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી એક સર્વે કરવામાં આવેલ છે. જે સર્વેમાં જે બી ગુનેગારો જે છે તેની એક યાદી બનાવી અને કોર્પોરેશનના અધિકારીશ્રીને આ પાઠવવામાં આવેલી છે. જે કોર્પોરેશન દ્વારા જુદા જુદા વિસ્તારમાં જઈ અને ગેરકાયદેસર છે કે કાયદેસર છે તેનો એક સર્વે હાથ ધરી અને પોલીસ સાથે એક મેગા ઓપરેશનની બી એક આગામી દિવસોમાં આયોજન કરવામાં આવનાર છે. Thank you.